Bardoli Kadod Bardoli road પર આવેલા રાયમ-પણદા ગામમાં ગત ગુરુવારના રોજ મા ભગવતી રાજ રાજેશ્વરી શ્રી ચૂડી માતાના સાલગીરી નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો સહપરિવાર ઉમટી પડ્યા હતા અને ધાર્મિક ઉત્સાહ સાથે માતાજીના દર્શન અને પૂજનનો લાભ લીધો હતો. કાર્યક્રમનો પ્રારંભ સવારે 9:15 કલાકે પૂજન વિધિ સાથે થયો હતો, જેમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પૂજન કાર્યક્રમ સાંજે 5:15 કલાકે પૂર્ણ થયો હતો. દિવસભર ભક્તિમય માહોલ છવાઈ રહ્યો હતો અને ભક્તોએ માતાજીના જયઘોષ સાથે વાતાવરણ ગુંજવી દીધું હતું. પૂજા પૂર્ણાહુતિ બાદ સાંજે 6:15 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સૌ ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ પ્રસંગે આયોજક દ્વારા સૌને રૂબરૂ મળ્યા હોય તેવું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. એના પગલે ભાવિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અને તેરાની અંદર એક પ્રતિમા સ્વરૂપે બિરાજમાન હતા ભાઈ શ્રી કિશોરભાઈ, ભાઈ શ્રી આનંદભાઈ, ભાઈ શ્રી સોનુભાઈ એવા અનેક ભક્તોના નાના મોટા સહયોગ સહકારથી નવું મંદિર નિર્માણ થયું. એ નિર્માણનો નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને આ ગયો પ્રથમ વર્ષે પણ નવચંડી કરવામાં આવી અને બીજા વર્ષે સાલગીરીમાં ભગવતીની કૃપા આશીર્વાદ માટે બ્રાહ્મણના માધ્યમ કોળોદના આચાર્ય શ્રી એવા કિરણભાઈ, એમના નાના ભાઈ તરીકે તુષારભાઈ, અજયભાઈ, સુરતથી પધારેલા શિવમભાઈ, અનેક બધા ભૂદેવોના માધ્યમથી સવારથી સાંજ સુધી માતાજીનું મહાપૂજા, માતાજીનો યજ્ઞ અને માતાજીની સુંદર એવી મહાપૂજાઓનું આયોજન કરવામાં આવેલ હતું. અને ખૂબ મોટી સંખ્યામાં બારડોલી તાલુકાના આજુબાજુના નાના મોટા ગામમાં, નાના મોટા શહેરોમાંથી, ગામોમાંથી માતાજીના દર્શનો લાભાર્થી બધા અહીંયા આવેલા છે, આવ્યા હતા અને ખૂબ એવો સુંદર યજ્ઞ થયો અને માતાજીના આશીર્વાદ માટે, આશીર્વાદ લેવા માટે એવું સુંદર એવું મહાપ્રસાદ ભંડારો પણ આયોજન કરવામાં આવેલું હતું. આ બધું કાર્ય માતાજી શ્રી ચૂડી માતાને બધા ભક્તો ભૂદેવો એમને અર્પણ કરે છે. સદાય આવનારા ભક્તોના આંસુ છે, આવનારા ભક્તોના પરિવારના સંસારના દરેક કાર્યમાં માતાજીની હૂંફ રહે, છાયા રહે, દયા રહે, આશીર્વાદ મળે એવી શુભકામના.
નમસ્કાર, મારું નામ પરેશ રાવાણી છે. હું બારડોલી નિવાસી છું. હાલ અહીં આજે ચૂડી માતા મંદિરનો આજે બીજો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. સાલગીરા છે આજે એમની બીજી. ઘણા સમયથી અહીંયા એક નાના મંદિરની સ્થાપના હતી. ત્યારબાદ મારા મિત્રો છે કિશોરભાઈ તેમજ સોનુભાઈ, એ લોકોએ ખૂબ જ મહેનત કરી અને શ્રદ્ધાથી આ મંદિરનું નિર્માણ કર્યું. આજે એનું પરિણામ એ છે કે ઘણા ભાવિ ભક્તો અહીં દર્શન કરવા આવી રહ્યા છે, સાથે અહીંયા બ્રહ્મભોજનનો લાભ પણ લઈ રહ્યા છે. એથી વિશેષ આ લોકોએ અહીંયા પાણીની પરબ પણ બાંધી છે. તો આવનાર બારડોલીથી રાયમની વચ્ચે કોઈ એવું સ્થળ ન હતું જ્યાં આ લોકો આ બહુ સારી એક સુવિધા પણ ઉપલબ્ધ કરી છે અને માતાજી માટે બધા દર્શન કરવા આવે છે અને માનતા રાખે છે અને બધી જ માનતાઓ એ લોકોની પૂર્ણ થાય છે. આભાર.
બારડોલી પર્વત રોડ પર આવેલું પરડા ગામ ખાતે ચૂડી માતાનું મંદિર આજે બીજી સાલગીરી હતી. એનામાં આપણે નવચંડીનું આયોજન કર્યું. સવારથી સાંજ સુધી પૂજા પાઠ ચાલ્યો અને ત્યાર પછી 5 વાગ્યા પછી મહાભંડારાનું આયોજન હતું. ખૂબ ભાવિ ભક્તો ઉમટ્યા હતા ને મંદિરના માતાજીનું એટલું બધું સત છે કે ભક્તોની ભીડ સવારથી સાંજ સુધી ચાલી.
રાયમ-પડદા ખાતે યોજાયેલી આ સાલગીરી મહોત્સવમાં સ્થાનિક ભક્તો ઉપરાંત આસપાસના વિસ્તારોમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં શાંતિપૂર્ણ અને ભક્તિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો હતો. Suresh Rathod, Hind TV news, Bardoli.